જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen માં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું Ganesh Chaturthi special ગોળ ચુરમાના લાડુ. તો આ લાડુ તમે પરફેક્ટ માપથી બનાવશો તો એકદમ સરસ લગ્ન પ્રસંગમાં બને એવા જ બનીને તૈયાર થશે. તો આ લાડુ આપણે પરફેક્ટ માપ સાથે અને જમણવારમાં બને છે એ જ રીતના આપણે આ લાડુ બનાવીને તૈયાર કરીશું. તો જો તમને મારી રેસીપી ગમતી હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો, અને નવા હોય ને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌથી પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે રોજે નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. તો ચાલો આપણે બનાવીએ એકદમ super tasty Ganesh Chaturthi special ગોળ ચુરમાના લાડુ. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું. તો સૌથી પહેલાં આપણે લાડવા બનાવવાનું માપ જોઈ લઈશું. તો અહીંયા મેં પાંચસો ગ્રામ જેટલો ઘઉંનો કકરો લોટ લીધો છે. ઘંટી ઉપર કકરો લોટ આસાનીથી મળી જાય છે. તો અહીંયા આપણે લોટને આ રીતના એક મોટા કસરોટની અંદર લઈ લઈશું. ગોળ ચુરમાના લાડવા આપણે જે રીતના પારંપરિક રીતે બનતા હોય છે એ જ રીતના આપણે બનાવીશું, પણ આપણે થોડુંક અલગ રીતે બનાવીશું. એકના એક લાડુ ખાઈને તમે કંટાળી ગયા હોય તો આ રીતના તમે લાડુ બનાવશો તો બધા જ લાડુ ખાવાના શોખીન થઈ જશે અને ખૂબ જ સરસ આ લાડુ બનીને તૈયાર થશે. હવે આપણે એક નાની વાટકી જેટલી ઝીણો રવો એડ કરીશું અને એક વાટકી આપણે ઝીણો રેગ્યુલર ચણાનો લોટ આવે છે તે એડ કરીશું. માપમાં જોઈશું તો સો ગ્રામ જેટલી સોજી છે અને સો ગ્રામ જેટલો આપણે ચણાનો લોટ લીધો છે. કુલ અહીંયા આપણે બધું જ માપ જોવા જઈએ તો સાતસો ગ્રામ જેટલો આપણો આ બધો જ લોટ બનીને તૈયાર છે. હવે આપણે લોટની અંદર મોણ એડ કરીશું. અહીંયા આપણે પાંચથી છ ડેકલા તેલ એડ કરવાનું છે. મોણ એકદમ તમારે મુઠ્ઠી પડતું લેવાનું છે, તો જ લાડવા તમારા એકદમ સરસ બનીને તૈયાર થશે. આગળ આપણે અલગ અલગ લાડવાની રેસીપી અપલોડ કરેલી જ છે, તો તમે તે મારી ચેનલ ઉપરથી જોઈ શકો છો. અહીંયા આપણે તેલને સારી રીતે મિક્સ કરીશું. અત્યારે મેં પાંચ ડેકલા તેલ લીધું છે. આ રીતના જે રેગ્યુલર આપણા ઘરની અંદર તેલ લેવાનો ડેકલો હોય તેનાથી જ મેં તેલ લીધું છે. ખાસ તમારે મુઠ્ઠી પડતું મોણ લેવાનું છે. તો આ રીતના તમારે જોઈ લેવાનું કે હજુ આપણા લોટની અંદર મોણની જરૂર છે, તો હજુ આપણે બે ડેકલા તેલ એડ કરીશું. જે રીતના તમારો લોટ હોય એ પ્રમાણે તેલ એડ કરવાનું હોય છે. અહીંયા આપણે સાતસો ગ્રામ લોટ લીધો છે તો સાત ડેકલા તેલ આપણે એડ કર્યું છે. બરાબર મિક્સ કરીશું. માપથી જોઈએ તો સો ગ્રામ લોટની અંદર એક ડેકલો આપણો તેલનો જાય છે. મેં અત્યારે સોજી અને ચણાનો લોટ એડ કર્યો છે. જો તમારે સોજી અને ચણાનો લોટ ના એડ કરવો હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, પણ સોજી અને ચણાના લોટના લીધે લાડવાનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. એકવાર ચોક્કસથી એડ કરજો. તો અહીંયા આપણું મોણ એકદમ સરસ પરફેક્ટ છે. તો અહીંયા આપણે તેલને સારી રીતે મિક્સ કર્યા પછી લોટની અંદર ગરમ પાણી આપણે એડ કરીશું. જ્યારે પણ તમે લાડુ બનાવો ત્યારે તમારે ગરમ પાણીથી ના જ આ લોટ બાંધવાનો અને વધારે ગરમ પાણી નથી કરવાનું. આ રીતના તમે લોટ બાંધી શકો એટલું હુંફાળું ગરમ પાણી કરવાનું છે અને એકદમ સરસ ટાઈટ તમારે લોટ બાંધવાનો છે. ઢીલો લોટ નથી બાંધવાનો, એ વાતનું પણ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે.
જો તમે વધારે માત્રામાં લાડુ બનાવતા હોય તો થોડો થોડો તમે આ રીતના લોટને બાંધતું જવાનું અને મુઠિયા બનાવતા જવાનું. તો અહીંયા આપણે થોડું થોડું પાણી નાખીને સરસ લોટ બાંધી લઈશું. આપણે મોણ એડ કર્યા પછી વધારે પાણીની જરૂર નથી પડતી. તો અહીંયા આપણે આ રીતના કઠણ લોટ બાંધવાનો છે, એટલે તમારે એકે સાથે પાણી એડ નથી કરી દેવાનું, થોડું થોડું પાણી નાખીને લોટ બાંધવાનો. તો અહીંયા આપણે લોટ બાંધી લીધો છે. આ રીતના એકદમ સરસ કઠણ લોટ બાંધવાનો છે. આ લોટને તમારે રેસ્ટ નથી આપવાનો અને તરત જ આપણે મુઠિયા વાળીશું. તો આ રીતના તમારે એક લુવો લેવાનો છે. આ રીતના ચાર આંગળીઓના મદદથી આ રીતના કરીને તમારે મુઠિયા બનાવવાના છે. તમે નાના મોટા તમારે કઈ સાઈઝના મુઠિયા બનાવવા છે એ પ્રમાણે તમે મુઠિયા બનાવી શકો છો. તો અહીંયા આપણે આ જ રીતના બધા જ મુઠિયા બનાવીને તૈયાર કરી લઈશું. તો અહીંયા આપણા બધા જ મુઠિયા બનીને તૈયાર છે. તો હવે આપણે મુઠિયાને તળી લઈશું. ગેસ ઉપર આપણે તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે અને તેલ આપણું સારી રીતે ગરમ પણ થઈ ગયું છે. તો હવે આપણે એક એક કરીને મુઠિયાને તળવા માટે મૂકીશું. જેટલા સમાય એટલા તમારે મુઠિયાને તળવા માટે મૂકવાના છે. હવે તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, જ્યારે પણ તમે મુઠિયાને પહેલીવાર તળવા માટે મૂકો ત્યારે તમારે મુઠિયાને જરાકે અડવાનું નથી. ત્રણ ચાર મિનિટ માટે મુઠિયાને મીડિયમ ગેસ ઉપર તળાવવા દેવાના અને પછી તમારે તેને ફેરવવાના છે. જો તમે અત્યારે જ ફેરવશો તો આપણે કરકરો લોટ લીધો છે તો મુઠિયા છૂટા પડી જતા હોય છે. તો અહીંયા આપણે મુઠિયાને બે ત્રણ મિનિટ માટે સરસ નીચેની સાઈડમાં થવા દઈશું. તો બે ત્રણ મિનિટ પછી આપણે મુઠિયાને એક એક કરીને આ રીતના ફેરવવાના છે અને ખૂબ જ હળવે હાથેથી તમારે મુઠિયાને ફેરવવાના. જ્યારે પણ મુઠિયા તળો ત્યારે તમારે ગેસને મીડિયમ રાખવાનો છે, વધારે ધીમો પણ નહીં અને વધારે ફૂલ પણ નહીં. મીડિયમ ગેસ ઉપર તળવાના એટલે મુઠિયા શેક અંદર સુધી સરસ તળાશે. ટ્રેડિશનલ રીતે તમે મુઠિયા બનાવશો તો થોડી વાર લાગશે પણ લાડવાનો સ્વાદ સો ગણો વધી જાય છે. તો અહીંયા આપણે બધા જ મુઠિયાને સરસ ફેરવી લીધા છે. તો હવે આપણે બીજી સાઈડમાં પણ બે ત્રણ મિનિટ માટે મુઠિયાને તળાવા દઈશું. હું તમને એક મુઠિયું કાઢીને બતાવું, તો તમે જોઈ શકો છો આ રીતના મુઠિયાની અંદર ચીરાડ પડે એટલે એકદમ પરફેક્ટ આપણે લોટ બાંધ્યો છે અને મુઠિયા પણ આપણે એકદમ સરસ તળાઈ રહ્યા છે. આ રીતના ચિરાડ પડવાથી ઠેક અંદર સુધી તમારા મુઠિયા તળાશે અને મુઠિયા કાચા પણ ના રહેવા જોઈએ, એ પણ તમારે ખાસ ધ્યાન રાખવાનું, નહીં તો લાડુ તમારા ખાતી વખતે કાચો ટેસ્ટ આવશે. લાડુ તો ઘણા બધા બનાવતા હોય છે પણ બનાવવાની સ્ટાઇલ અને તેને બનાવવાની પદ્ધતિ અલગ અલગ હોય છે. પણ આપણે ટ્રેડિશનલ રીતે આ લાડુ બનાવી રહ્યા છીએ. ખાસ તમારે આ મુઠિયાને તળવામાં ધ્યાન રાખવાનું હોય છે. જો તમારા મુઠિયા વધારે તળાઈ જાય તો પણ લાડુ સારા ના બને અને જો ઓછા તળાય તો પણ લાડુ સારા ના બને, એટલે મુઠિયા તળવામાં જ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો અહીંયા આપણે પાંચ છ મિનિટ જેટલો સમય થયો છે ને મુઠિયા આપણા એકદમ સરસ તળાઈ ગયા છે. તો હું તમને નજીકથી બતાવું તો મુઠિયાનો કલર એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન કલરનો આવી ગયો છે. આ રીતના બદામી કલરનો આવે એટલે મુઠિયા તમારા એકદમ સરસ શેકાઈ ગયા છે. તો હવે આપણે મુઠિયાને એક પ્લેટમાં કાઢી લઈશું. તો હવે આપણે જે બીજા વધેલા મુઠિયા છે તે પણ તળી લઈશું.
અને આ જ રીતના આપણે આ બધા જ મુઠિયા તળીને તૈયાર કરી લઈશું. તો અહીંયા આપણા મુઠિયા એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયા છે. તો મુઠિયા આ રીતના થોડા ગરમ હોય ત્યારે જ આપણે આ રીતના થોડા નાના નાના ટુકડા કરી લેવાના છે, એટલે મુઠિયા જલ્દી ફટાફટ ઠંડા થઈ જાય. તો તમને એક મુઠિયાને જો તોડીને પણ બતાવું તો તમે જોઈ શકો છો, એકદમ સરસ અડતાની સાથે જ આ રીતના ભૂક્કો થઈ જાય છે. એટલે તમે મોયણ જો એકદમ સરસ લીધો હશે તો મુઠિયા તમારા એકદમ સરસ અડતાની સાથે જ આ રીતના ભૂક્કો થઈ જશે. અત્યારે એકદમ ગરમ છે અને લાડવા પણ તમારા લાંબા સમય સુધી પડ્યા રહેશે તો પણ લાડવા એકદમ સરસ રહેશે. અત્યારે મુઠિયા એકદમ ગરમ છે તો આપણે ગરમ ગરમમાં આપણે મુઠિયાને ક્યારે પણ પીસવાના નથી, થોડા ઠંડા થઈ જાય પછી જ મુઠિયાને પીસવાના. તો અહીંયા આપણે બધા જ મુઠિયાને આ રીતના ટુકડા કરી લીધા છે. હવે આપણે દસથી પંદર મિનિટ માટે મુઠિયાને સરસ ઠંડા થવા દઈશું અને પછી આપણે તેને પીસી લઈશું. તો અહીંયા આપણે પંદર વીસ મિનિટ જેટલો સમય થયો છે ને મુઠિયા એકદમ સરસ ઠંડા થઈ ગયા છે. હવે આપણે એક જાર લઈ લઈશું. જારની અંદર આપણે મુઠિયાના ટુકડા એડ કરીશું અને હવે આપણે મુઠિયાને સરસ પીસી લઈશું. તો અહીંયા આપણે મુઠિયાને એકદમ સારી રીતે પીસી લીધા છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ મુઠિયાનું ચૂરમું થઈ ગયું છે. તો આ ચૂરમાને ચાળવાની પણ જરૂર નથી. તો હવે આપણે એક મોટા થાળની અંદર આપણે આ ચૂરમાને કાઢી લઈશું. તમારે ચાળવું હોય તો તમે ચાળી શકો છો, પણ આપણે એકદમ સરસ પીસી લીધું છે એટલે જરા કે ચાળવાની જરૂર નથી. અને એ જ રીતના આપણે આ બધા જ મુઠિયાને સરસ પીસીને તૈયાર કરી લઈશું. તો અહીંયા આપણું એકદમ સરસ મુઠિયાનું ચૂરમું તૈયાર છે. તો એકદમ સરસ દાણેદાર આપણું આ ચૂરમું બનીને તૈયાર થયું છે. તો હવે આપણે આ ચૂરમાની અંદર કાજુ અને બદામ એડ કરી દઈશું. તમે દ્રાક્ષ પણ એડ કરી શકો છો અને ઇલાયચી અને જાયફળનો પાવડર એડ કરી દઈશું. તો આ લાડુની અંદર ઇલાયચીનો પાવડર અને જાયફળના લીધે જ ખૂબ જ સરસ ફ્લેવર આવે છે. તમે કાજુ બદામ નહીં એડ કરો અને ફક્ત તમે ઇલાયચી પાવડર અને જાયફળ એડ કરશો તો પણ લાડુ એકદમ ખાવામાં સુપર ટેસ્ટી લાગશે. હવે આપણે આ બધું જ સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા આપણે બધું જ સારી રીતે મિક્સ કરી લીધું છે. તો હવે આપણે ગેસ ઉપર એક પેન મૂકી દઈશું અને પેનની અંદર આપણે અડધી વાટકી જેટલું ઘી એડ કરીશું. ગોળ ચૂરમાના લાડવાની અંદર ઘીનો વપરાશ ઓછો થાય છે. આગળ આપણને ઘીની જરૂર પડશે તો આપણે ઘી એડ કરીશું. અત્યારે આપણે ફક્ત અડધી વાટકી જેટલું જ ઘી લીધું છે. તો આપણે સાતસો ગ્રામ જેટલો લોટ છે, તો અહીંયા આપણે ત્રણસો ગ્રામ જેટલો ગોળ લઈશું. ગોળને મેં ઝીણો ઝીણો સમારી લીધો છે. તમારે ગળ્યા કે મોળા કઈ રીતના લાડુ જોઈએ છે એ પ્રમાણે તમે ગોળ લઈ શકો છો, પણ આટલો ગોળ લાડવા માટે પરફેક્ટ છે. તો હવે આપણે ધીમા ગેસ ઉપર ગોળને ઓગાળવાનો છે. આ ગોળનો તમારે કોઈ પાયો નથી ખરવાનો, ફક્ત તમારે ગોળ ઓગળી જાય એટલો જ તેને ગરમ કરવાનો છે. જો તમે પા કરી દેશો તો લાડવા તમારા ચવડ થઈ જશે અને ખાવામાં સારા નહીં લાગે છે. અને આ રીતના સમારીને લેવાનો, એટલે બેથી ત્રણ જ મિનિટમાં એકદમ સરસ ગોળ ઓગળી જશે. તો અહીંયા આપણો ગોળ ફક્ત ત્રણ જ મિનિટમાં એકદમ સરસ ઓગળી ગયો છે. આ રીતના થોડા થોડા બબલ્સ આવવા લાગ્યા છે. ગેસને આપણે બંધ કરી દઈશું અને હવે આપણે ઓગાળેલા ગોળને ચૂરમાની અંદર એડ કરી દઈશું.
તો આપણે ચૂરમાની અંદર ગોળ ઘીને એડ કરી દેવાનું છે. તો ઘી ગોળ ગરમ હોય એટલે તમારે આ રીતના કોઈ પણ ચમચાના મદદથી સરસ મિક્સ કરવાનું છે. તો અહીંયા આપણે ચમચાના મદદથી સરસ મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા પછી આપણને જરૂર લાગશે તો આપણે ઘી એડ કરીશું. તો અહીંયા મને થોડા ઘીની જરૂર લાગી હતી તો મેં ત્રણ ટેબલ સ્પૂન જેટલું ઘી એડ કરી દીધું છે. અત્યારે ચૂરમું ગરમ છે એટલે આપણે મિશ્રણને પાંચેક મિનિટ માટે ઠંડુ થવા દઈશું. અત્યારે એકદમ ગરમ છે, ઠંડુ થઈ જાય પછી આપણે તેના લાડુ વાળીશું. તો હવે આપણે પાંચ મિનિટ પછી આ રીતના ઠંડુ થઈ ગયું છે. આ રીતના આપણે અડી શકીએ એટલું ઠંડુ કરી લેવાનું. હાથ વડે આપણે બધું જ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા આપણે બધું જ સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે આપણે તમારે કેટલા નાના મોટા લાડુ બનાવવા છે એ પ્રમાણે તમારે લાડુ બનાવવાના. હું અહીંયા મીડિયમ સાઈઝના લાડુ બનાવીશ. તો આ રીતના આપણે એકદમ સરસ નાના નાના લાડુ બનાવીશું. તો અહીંયા આપણો એક લાડુ બનીને તૈયાર છે. તો હવે આપણે લાડુ ઉપર ખસખસ લગાવીશું. તો અહીંયા આપણે સારી માત્રામાં ખસખસ લગાવી દઈશું. તો અહીંયા આપણે ખસખસ લગાવી દીધી છે. હવે આપણે આ લાડુને આ રીતના તમારે ઉપરથી તમારે લાડુને આ રીતના મૂકવાનો છે એટલે લાડુનો એકદમ સરસ શેપ આવશે. નાના મોટા તમે તમારી પસંદગી અનુસાર લાડુ બનાવી શકો છો. તો અત્યારે તમે જોઈ શકો છો એકદમ સરસ ઘીમાં લથપથ આપણા લાડુ બન્યા છે. તો અહીંયા આપણે અડધી વાટકીની ઉપર આપણે ત્રણ ચમચી જેટલું ઘી લીધું છે, તો પણ લાડુ આપણા એકદમ સરસ ઘીમાં લથપથ બનીને તૈયાર થયા છે. તો અહીંયા આપણે આ જ રીતના બધા જ લાડુ બનાવીને તૈયાર કરી લઈશું. તો અહીંયા આપણે બધા જ લાડુ બનાવીને તૈયાર કરી લીધા છે. તો કુલ આપણે મીડિયમ સાઇઝના બાવીસ લાડુ બનાવીને તૈયાર કર્યા છે અને એકદમ સરસ મોઢામાં મૂકતાની સાથે ઓગળી જાય એવા આપણા લાડુ બન્યા છે. તો હવે આપણે એક લાડુને તોડીને પણ ચેક કરીશું. તો તમે જોઈ શકો છો, જોતા જ મોઢામાં પાણી આવી જાય એવો આપણો ગોળ ચૂરમાનો લાડુ બનીને તૈયાર છે. તો હજુ આ લાડુ ગરમ છે. તમે એકથી બે કલાક માટે લાડુને સરસ ઠરવા દેશો એટલે ઘી એકદમ સરસ જામી જશે અને લાડુ તમારે એકદમ સરસ પરફેક્ટ બનીને તૈયાર થશે. અહીંયા આપણે એક લાડુને તોડીને પણ બતાવીશું. તો એકદમ સરસ દાણેદાર અને રસોઈયા બનાવે છે એવા જ આપણા લાડુ બનીને તૈયાર થયા છે. તો મેં તો ગણેશ ચતુર્થીની તૈયારી કરી લીધી છે. તો આ ગણેશ ચતુર્થી ઉપર હું તો આ રીતના ગોળ ચુરમાના લાડુ બનાવીશ, પણ તમે શું બનાવવાના છો તે મને કમેન્ટમાં જરૂરથી કહેજો. તો હવેથી તમે પણ ગોળ ચુરમાના લાડુ એકવાર આ મારી રીત પ્રમાણે ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ ગોળ ચુરમાના લાડુની રેસીપી કેવી લાગી. જો તમને આ ગોળ ચુરમાના લાડુની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.